ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ બે હજાર પચીસની નવરાત્રિની આઠમ અને નોમ ક્યારે છે અને આઠમના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે, તો આપ કન્યા પૂજન માટે શુભ મુહૂર્ત કયા રહેશે અને કન્યા પૂજન કેવી રીતે કરવું જોઈએ. તો આજના વિડીયોમાં આઠમ વિશેની સંપૂર્ણ માહિતી તમને શેર કરીશું. તેથી આજનો વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, તમે વીડિયો જુઓ છો પણ વિડીયોને લાઇક નથી કરતા, તો હું રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો, જેથી મા દુર્ગાની કૃપા, તેમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો ચાલો આજનો વીડિયો આરંભ કરીએ. મિત્રો, નવરાત્રિ પર્વમાં અષ્ટમી અને નવમી તિથિનું વિશેષ મહત્વ હોય છે અને આ વખતે વૈદિક પંચાંગ મુજબ અષ્ટમી તિથિ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે પડી રહી છે. આ વખતે આસો માસના સુદ પક્ષની આઠમ એટલે કે નવરાત્રિની મહાઅષ્ટમી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે ચાર વાગ્યે એકત્રીસ મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે છ વાગ્યે છ મિનિટે પૂર્ણ થશે. તેથી મહાઅષ્ટમી તિથિનું પાલન ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવશે અને નવમી તિથિ એટલે કે મહાનવમી આવી રહી છે એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે. જે ભક્તો આઠમના દિવસે કન્યા પૂજન કરી રહ્યા છે તેમના માટે સૌપ્રથમ શુભ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે અડત્રીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે પચીસ મિનિટ સુધીનું, એટલે કે બ્રહ્મ મુહૂર્તનો સમય. તેના પછી બીજું મુહૂર્ત છે કન્યા પૂજન માટે સવારે નવ વાગ્યે બાર મિનિટથી લઈને બપોરે એક વાગ્યે ચાલીસ મિનિટ સુધીનું. તેમાં પણ અભિજીત મુહૂર્તનો સમય શ્રેષ્ઠ રહેશે અને આ સમય છે બપોરે અગિયાર વાગ્યે સુડતાલીસ મિનિટથી લઈને બાર વાગ્યે પાંત્રીસ મિનિટ વચ્ચે. હવે જે ભક્તો નવમીના દિવસે કન્યા પૂજન કરી રહ્યા છે તેમના માટે એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે કન્યા પૂજન કરવાનું રહેશે અને આ દિવસે સવારે પહેલું મુહૂર્ત મળશે બ્રહ્મ મુહૂર્તમાં, તે છે સવારે ચાર વાગ્યે સાડત્રીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે છવ્વીસ મિનિટ સુધી. અને બીજું મુહૂર્ત છે સવારે આઠ વાગ્યે છ મિનિટથી લઈને નવ વાગ્યે પચાસ મિનિટ સુધી. અને ત્રીજું મુહૂર્ત રહેશે બપોરે બે વાગ્યે નવ મિનિટથી લઈને બે વાગ્યે સત્તાવન મિનિટ સુધીનું. હવે નવરાત્રિના અંતિમ દિવસે એટલે કે નવમી તિથિ ઉપર ઘણા સ્થળોએ મંદિરોમાં યજ્ઞ, હવન વગેરે પણ કરવામાં આવે છે. તેથી આ દિવસે પ્રાતઃકાળમાં હવન કરવાનો સમય રહેશે સવારે છ વાગ્યે એકત્રીસ મિનિટથી લઈને સાંજે છ વાગ્યે સત્યાવીસ મિનિટ સુધી. કન્યા પૂજનમાં શાસ્ત્રો અનુસાર બેથી દસ વર્ષની નવ કન્યાઓનું પૂજન કરવું જોઈએ. જો નવ કન્યાઓ ઉપલબ્ધ ન હોય તો તમે એક, ત્રણ, પાંચ અથવા સાત કન્યાઓનું પૂજન પણ કરી શકો છો, પરંતુ કુલ સંખ્યા વિષમ રાખવી સારી માનવામાં આવી છે, જેમ કે પાંચ અથવા સાત, ત્રણ, એક વગેરે.
જો તમે ફક્ત એક જ કન્યાનું પૂજન કરી રહ્યા હોય તો પણ તેને દેવીનું સંપૂર્ણ સ્વરૂપ માનીને આદર આપવો જોઈએ. હિન્દુ ધર્મ સિંધુ ગ્રંથમાં કહેવામાં આવ્યું છે કે એકલી કન્યાનું નવ વખત પૂજન કરવાથી પણ નવ કન્યાનું પૂજનનું ફળ મળે છે. તેથી પરિસ્થિતિ અનુસાર કન્યાની સંખ્યા બદલી શકાય છે, પરંતુ ઉત્તમ તો એ જ છે કે નવ કન્યાઓનું વિધિવત પૂજન કરવામાં આવે છે. એટલે કે નવ કન્યાઓ અને એક પુત્રનું પૂજન કરવું જોઈએ. તેને બાલ ભૈરવના નામે ઓળખવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે કન્યા પૂજનની વિધિ જાણીશું. તો જુઓ, તમે કયા પણ દિવસે કન્યા પૂજન કરવા માંગો છો તેના એક દિવસ પહેલા ઉપવાસ રાખો. ઉપવાસનું પાલન કરતા એ દિવસે તમારા ઘર આસપાસ જો કન્યાઓ હોય તો તેમને જઈને આમંત્રણ આપો, અથવા તો તમે કોઈ બ્રાહ્મણ કન્યાને ઓળખતા હોય તો તેમને જઈને આમંત્રણ આપો કે કાલે તમે કન્યા પૂજન માટે અમારા ઘરે આવવાનું છે. પછી બીજા દિવસે પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાન વગેરે કરીને સ્વચ્છ થઈને સૌ પ્રથમ તમારી દૈનિક નિત્ય જે દેવી માતાની પૂજા આરાધના છે તેને પૂર્ણ કરો. ત્યારબાદ કન્યા પૂજન માટે વિશેષ ભોગ બનાવો. ભોગમાં તમે કાળા ચણાનું શાક, રોટલી અને ખીરનો ભોગ બનાવી શકો છો. તમે તમારી પોતાની સ્થાનિક પરંપરા અનુસાર કન્યા પૂજન માટે ભોગ બનાવી શકો છો. હવે આ ભોગને સૌપ્રથમ દેવી દુર્ગાના સ્વામી એટલે કે ભગવાન શ્રી હરિને અર્પિત કરો. તેમાં તુલસીપત્ર મૂકો અને પ્રેમપૂર્વક ભગવાન શ્રી હરિને અર્પિત કરીને તેમને પ્રાર્થના કરો. અને એ જ ભોગને તમે કન્યા પૂજનમાં દેવી દુર્ગાના સ્વરૂપે આવેલી એ નવ કન્યાઓને અર્પિત કરો. એ નવ કન્યાઓના સૌપ્રથમ ચરણ પ્રક્ષાલન કરો, તેમને તિલક લગાવો, તેમને બેસવા માટે યોગ્ય આસન આપો અને પછી તેમને ભોજન પીરસો. જે પ્રસાદ તમે બનાવ્યો છે તે પ્રેમપૂર્વક તમામ કન્યાઓને અર્પિત કરો. જો તેઓ ફરીથી માંગે તો જરૂર મુજબ તેમને ફરીથી પણ આપો, કારણ કે તમને ખબર નથી કે મા દુર્ગા કયા સ્વરૂપમાં, કઈ કન્યાના સ્વરૂપમાં તમારા ઘરે આવી છે. તેથી સંપૂર્ણ સન્માન અને શ્રદ્ધા સાથે તેમનું પૂજન અર્ચન અને તેમને ભોજન આપો અને ભોજન બાદ કેટલીક વિશેષ ભેટ, ઉપહાર, દક્ષિણા વગેરે પણ આપો અને એ કન્યાઓને પ્રસન્ન કરો અને ત્યારબાદ અંતે તેમને પ્રણામ કરીને તેમના આશીર્વાદ લો. આ રીતે અષ્ટમી અને નવમીના દિવસે તમે તમારી ક્ષમતા અનુસાર કન્યા પૂજન કરીને દેવી દુર્ગાની ઉપાસનાને અંતિમ સ્વરૂપ આપી શકો છો. નવરાત્રિના અંતિમ દિવસે દુર્ગા સપ્તશતીનો સંપૂર્ણ પાઠ કરવામાં આવે છે. તો શક્ય હોય તો આ દિવસે બેસીને સંપૂર્ણ પાઠ કરો. જો બેસીને પાઠ ન કરી શકો તો તેનું શ્રવણ કરો. તો મિત્રો, આ હતી આવનારી આઠમની સંપૂર્ણ માહિતી. તો આ માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય દુર્ગામાં અવશ્ય લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.